વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું તો Panchmahal માં સસ્તા અનાજની દુકાનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં દુકાનમાં 18 પરવાના કાયમી રદ અને 7 પરવાના સસ્પેન્ડ. આ વચ્ચે વાત કરીએ, Panchmahal માં કાર્યવાહી હાથ ધરાઈ છે. Panchmahal જિલ્લા પુરવઠા અધિકારીની મોટી કાર્યવાહી, જેમાં અનેક દુકાનોને ત્યાં ચેકિંગ કરવામાં આવી હતી. તો 7 સરકારી અનાજના દુકાનદારોના પરવાના 90 દિવસ માટે સસ્પેન્ડ કરાયા છે. તો Panchmahal માં સસ્તા અનાજની દુકાનો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. અનેક દુકાનોમાં પણ ચેકિંગ હાથ ધરાયું છે. સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. Panchmahal માં અનેક દુકાનોમાં ચેકિંગ કરવામાં આવી રહી છે, હાલની શું અપડેટ?
Panchmahal જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન સસ્તા અનાજની દુકાનમાં ગંભીર પ્રકારની ગેરરીતિ સામે આવી હતી, જેને લઈને 18 જેટલા પરવાના કાયમી ધોરણે રદ કરાયા છે અને 7 પરવાના સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે દુકાનદારો છે તેની સામે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
માહિતી બદલ રવિ આપનો આભાર.